ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર બીઆર બુમડિયા અને ફરીથી હું એક વિડીયો લઈને આવ્યો છું. સેકન્ડ હેન્ડ ટ્રેક્ટરનો ભાગ છે બીજો મિત્રો, પહેલો ભાગ છે આપણે આગળ બતાવેલો છે આપણા ચેનલ પર. આજે જુનાગઢ છું અને આપણે જે શૈલેષભાઈ છે તેના જે શોરૂમે આપણે આવ્યા છે સેકન્ડ હેન્ડ ટ્રેક્ટરના. તો મિત્ર, આ છે કયા મોડલ્સથી આપણે કયા મોડલ સુધી એનું સ્ટાર્ટ કરશું?
આપણે મોડલ છે અઢારથી ચાલુ થાય.
હા હા હા
આ બધા સેકન્ડ ટ્રેક્ટર છે, અઢારથી બે હજાર પાંચ લગીના છે.
બે હજાર પાંચ સુધીના મોડલ છે.
હા,
તો ચાલો આપણે દેખીએ આ વિડીયોમાં.
આ સોનાલિકા ટ્રેક્ટર છે બે હજાર ઓગણીસનું, પાંત્રીસ એચપીનું છે અને ટાયર સારા, ટીપટોપ કન્ડિશન છે, કમ્પ્લીટ ટ્રેક્ટર છે.
ઓકે.
બરાબર. આ બે હજાર બારનું છે, બસો એકતાલીસ મેસી બે હજાર બાર, ટાયર સારા, કન્ડિશન સારી, એન્જિન સારું.
હમ હમ ટાયર કન્ડિશન સારું છે.
હા, એન્જિન સારું. બરાબર. આ ત્રણસો અડસઠ છે, એ રિકાર્ડો એન્જિન આવે આમાં, ત્રણ ત્રણસો અડસઠ આઈસર.
હમ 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 આઈશા ઓકે.
આ છત્રીસો ટુ છે બે હજાર ચૌદ હોલેન્ડ, છત્રીસો ટુ હોલેન્ડ બે હજાર ચૌદનું મોડલ છે, ટાયર કન્ડિશન સારી.
હમ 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 કન્ડિશન છે સારી છે.
બરાબર.
મહિન્દ્રા
અર્જુન, મહેન્દ્રા અર્જુન.
મહિન્દ્રા અર્જુન.
હા,
આ મોડેલ શું છે? ચલો વાંધો.
આ સાતસો ચાલીસ સોનાલિકા, જોઈ શકો છો ટ્રેક્ટર, ટ્રેક્ટર કન્ડિશન સારી, કલર સારું.
હમ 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 મોડલ
બે હજાર ચૌદ પંદર.
okay. Farmtrac, power track.
Powertrac છે ટ્રેક્ટર, કન્ડિશન જોઈ શકો છો, સારું.
હમ મોડલ કઈ?
મોડલ એ છે ચૌદનું.
હમ
બરોબર. અને અમારી પાસે નવાણું મોડલનું, નવાણું મોડલથી આવા જૂના ટ્રેક્ટર પડ્યા છે, નવાણું મોડલના છે.
હમ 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 જે ભાઈને જે ખરીદવા હોય તો આ જે ત્રણ છે એક.
બરોબર. મેસી બસો એક દસ પાંત્રીસ. હા, એવા ટ્રેક્ટર આપણી પાસે ઘણાય છે, જૂના ટ્રેક્ટર છે આપણી પાસે, નવાણું મોડલ છે, બે હજાર પાંચ લગીના છે આપણી પાસે.
હમ હમ હા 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 હમ ઓકે, બીજા બતાવજો આપણે.
બરોબર. હા, બતાવું. આ બે હજાર સત્તરનું છે,
હમ હમ હમ
બરોબર, અડસઠ, ત્રણસો અડસઠ આઈસર.
હા હમ હમ હમ
બરોબર. મેસી સ્ટાન્ડર્ડ છે, ફોર એટ ફાઈવ છે આપણી પાસે. ફોર એટ ફાઈવ આપણી પાસે બે ત્રણ ટ્રેક્ટર પડ્યા છે, સારા ટીપટોપ કન્ડિશન, સારા ટ્રેક્ટર.
ઓકે. હમ
પાવરટેક છે, ફાર્માટેક છે, જોઈ શકો છો.
પાવર ટ્રેક છે, ફાર્મે ટ્રેક છે.
હા હા, મેસી દસ પાંત્રીસ છે, બસો એકતાલીસ છે.
ચલો ઓલી કરે જઈએ આપણે.
આ છે દસ પાંત્રીસ મેસી ડીઆઈ કહેવાય આને.
હા. હમ
બરાબર. ટીપટોપ કન્ડિશન, સાઈડ ગેર છે અને ટ્રેક્ટર સારું.
ઓકે ઓકે.
બરાબર. બસો એકતાલીસ બે હજાર તેરનું મોડલ છે
હમ
મેસી.
મેસી.
બરાબર. બે હજાર સોળનું
હમ
બસો એકતાલીસ મેસી ફર્ગ્યુસન, ટાયર સારા, ટીપટોપ કન્ડિશન.
હમ ઓકે.
બે હજાર સાતનું છે દસ પાંત્રીસ મેસી.
ત્રણસો અડસઠ, આ ટ્રેક્ટર સારું, ટાયર સારા, કન્ડિશન સારી.
હમ
જો
સોનાલિકા.
સોનાલિકા છે પાંત્રીસ એચપીનું, આ ટ્રેક્ટર એ બહુ સારું છે, ટાયર સારા.
હમ હમ
પછી બસો એકતાલીસ છે આ પણ.
આઈસર.
આ ફોર એટ ફાઈવ છે, આઈસર ફોર એટ ફાઈવ, બે હજાર તેર ચૌદ પંદર સોળથી આપણી પાસે ચૌદથી માંડી અને અઢાર લગીના છે ફોર એટ ફાઈવ.
હમ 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 ઓકે. આ પાવ ફાર્મેટ્રેક ચેમ્પિયન.
ફાર્મટેક આ ઓગણચાલીસ એચપીનું છે, બે હજાર અગિયારનું મોડલ છે ફાર્મટેક, અને ફૂલ કન્ડિશન સારી, ટ્રેક્ટર ટીપટોપ,
હમ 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 ફૂલ કન્ડિશન સારું. ઓકે. હમ
ટાયરે સારા,
હમ હમ
બરોબર.
બાકીના છે તે મોડલ.
આ બધા આ બધા છે એ બે હજાર એક બે ત્રણથી માંડી અને બે હજાર આઠ લગીના મોડલ છે આ જૂના ટ્રેક્ટર.
હા હા ઓકે. હમ શું છે તમારું? ભાવેશભાઈ.
મારું નામ છે ભાવેશ, હું રિપેરિંગ કામ અહીંયા સંભાળું છું. અને શૈલેષભાઈ પંડ્યા, બરાબર, અહીંયાના જે શેઠ છે શૈલેષભાઈ, શૈલેષભાઈ નામ છે, બરાબર.
હમ હમ
ને અહીંયાનું એડ્રેસ છે સોબારી રેલવે ફાટક પાસે, કૃષ્ણા ફાર્મ સામે, બરાબર, ઝાંઝરડા ચોકડીથી નજીક હશે, જુનાગઢ, શિવશક્તિ.
હમ હમ
અહીંયા અમારું ડેલાનું નામ છે શિવશક્તિ.
કોન્ટેક્ટ.
કોન્ટેક્ટ નંબર છે તમારે ચોરાણું બે ઓગણસિત્તેર ચોવીસ આઠસો ત્રણ, શૈલેષભાઈ પંડ્યા.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે માહિતી દીધી બે હજાર અઢારથી બે હજાર પાંચ સુધીની જે મોડલ છે તેના વિશેની. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હશે, ગમ્યો હશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જે શૈલેષભાઈના જે કોન્ટેક્ટ નંબર છે તે પણ વિડીયોમાં આપેલા જ છે, ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલા છે, ત્યાં જઈ અને તમે વધુ માહિતી લઈ શકશો.